નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 6 તારીખ 12મો મહિનો 2025ને આવક વિશેની વાત કરીને આજની તો 10 નંબરનો બ્લોક ભરાઈ ગયો છે મિત્રો અને 11 નંબરનો બ્લોક, બે બ્લોક ભરાઈ ગયા છે મિત્રો. ને સફેદ ડુંગળીની આવકની વાત કરીએ મિત્રો, સફેદ ડુંગળીનો પણ એક બ્લોક જેવું અંદાજિત ભરાઈ ગયું છે મિત્રો. ને સફેદ ડુંગળીમાં જો હરાજીનું કામકાજ પૂરું થવા આવ્યું છે મિત્રો અને લાલ ડુંગળીમાં હરાજીનું કામકાજ ચાલુ થવાનું હોય તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના ડુંગળીના બજારમાં. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને મિત્રો, ખાસ કરીને તમને કહું મિત્રો, જેની પાસે નબળો માલ હોય એ મિત્રો લણાવતા નહીં, કેમ કે એના પૈસા બહુ થતા નથી મિત્રો. એટલે અત્યારે હાલ નબળા માલ લણાવવાનું હોય તો એ માંડી વાળજો મિત્રો. ને સારી ક્વોલિટીના સારા માલ હોય તો એના ભાવ થઈ જાય છે મિત્રો. તો ચાલો હવે હરાજીમાં જઈને રૂબરૂ જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ.
100 રૂપિયા લગી 92 રૂપિયા બીજા છે
લગડી લગડી
કારખાના. બાકી આ બધા મોટા રૂપિયાના
યશીનભાઈ, હાલો. કાલ બસોમાં આવ્યું તું, હવે હારું હે હવે.
રૂપિયાના 26, હા, 1 ને 26, 31, હા, નાખો ને 31, 41, હા, 1 ને 41, 46, હા, 51, હા, 1 ને 51, 56, 61,
હાલ હારું હે લા હવે. ઉભા રહીજો સાહેબ. યશીનભાઈ, કાંઈ ઘટે નહીં. હાલ આવી ગયા, આવી ગયા એક્સપોર્ટ વાળા.
હા હા હા, 1 ને 61, 60, 71, હા, બોલો ને, હા, 1 ને 71, 76, 81, 86, હા, 1 ને 86, 1 ને 86 માં
હાલ આવી ગયા કાકા એક્સપોર્ટ વાળા. હાલ કાંઈ ઘટે નહીં. યશીનભાઈ, હાલ ને કાંઈ આવી ગયું તમને હવે યાર.
76 આના
લગ એક ને 81 માં આવી ગયો.
181 રૂપિયાનો ભાવ છે, 181 રૂપિયાનો ભાવ જે છે, 181, 181 રૂપિયામાં વેચાણી છે.
કેટલા ઘટા હે? કેટલા?
81 રૂપિયા નો આવે.
રાજકોટ કરી નાખી ગયો રાજકોટ. કેટલા લખજે બોલા. કેટલા હે? 31.
હા, એક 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 રૂપિયો, 6, 11, હા, 1 ને 11, હા, હા, 1 ને 16, 1 ને 16 માં જનતા, 1 ને 16, 1 ને 16 જનતા.
હા, બરોબર બરોબર.
116 રૂપિયાનો ભાવ છે, 116 રૂપિયાનો ભાવ છે. તેની અંદર કોટાવાળો માલ મિક્સમાં છે. 116 રૂપિયાનો ભાવ જે છે, કોટો હોય આની અંદરમાં 116 રૂપિયા.
સીધી ઉગી જાય એમ.
હા, 88 રૂપિયા, 90, 92, હા, 94, 96, 98,
જવા દે, જવા દે,
હો પૂરા.
જવા દે.
1, હા, 101, 101 માં પૂજન બેહાડો.
101 રૂપિયાનો ભાવ જે છે, 101 રૂપિયાનો ભાવ છે. તેની સાઇઝમાં મીડિયમ છે, પણ 101 આમાં ઉગેલો માલ જોવા નથી મળતી. નાનો સાઇઝમાં 101 રૂપિયાનો છે. કોક બગાડવાળો માલ છે આની અંદરમાં.
નવી લેવી હે ને?
41.
51.
હા, 151, 151માં કરો ભાઈ.
સાહેબ, 40 કટા લેજો, 40.
151 રૂપિયાનો ભાવ છે, 151 રૂપિયાનો ભાવ છે. પીળી પટ્ટી માલ છે, 151 રૂપિયાનો ભાવ છે. આ ટાઈપનો વગર.
84. આ 84, 84 રૂપિયામાં ઓમકાર કર ભાઈ, 84 માં ઓમકાર. હાલો, 16 કટાલ્યો સાહેબ. હા, 101 રૂપિયા.
ખાલી 84 રૂપિયા ભાવ છે. આ ટાઈપનો ઉગેલો માલ છે, સારો માલ છે. ખાલી 84 રૂપિયામાં માલ વેચાણો છે. 84 રૂપિયા, 84 રૂપિયા ભાવ ખાલી.
અને.